ભગવાન શાંતિદૂત તરીકે આવ્યા. યુદ્ધ થવાનું છે એની પહેલાં કે ચાલો એક પ્રયાસ કરી જોઈએ, આ યુદ્ધ જો ટળી જતું હોય તો એક પ્રામાણિક પ્રયાસ કરી જોઈએ. દુર્યોધન જો માની જતો હોય, ઓફર આપે છે 5 ગામ આપી દે, હું યુદ્ધ રોકી દઈશ. દુર્યોધનને ભગવાન ઓફર આપે. હવે તમે વિચાર કરો, એ શાંતિદૂત તરીકે ગયા છે ભગવાન, તો યુધિષ્ઠિર સાથે કોઈ ચર્ચા કરીને નથી ગયા. આમ તો યુધિષ્ઠિરના દૂત તરીકે જ કહેવાય ને, એના મેસેન્જર, સમાચાર પહોંચાડવાવાળા. તો યુધિષ્ઠિર હારે કોઈ એવી ચર્ચા નથી થઈ ભગવાનની કે છેવટે ન માને તો છેલ્લે હું એને ઈ ઓફર આપી દઉં કે 5 ગામ તમને હાલશે, એવી વાત કરી ભગવાન નથી આવ્યો. યુધિષ્ઠિરને તો ખબર નથી. આજે 5 ગામની ઓફર છે ને એ ભગવાન કૃષ્ણની પોતાની ઓફર છે, પોતે કાઢેલી ઓફર છે. યુધિષ્ઠિર હારે ચર્ચા નથી કરી. એને કેટલો વિશ્વાસ હશે પાંડવો ઉપર કે પાંડવો હું કહીશ ને તો મારી વાતને ના નહીં પાડે, કેટલો વિશ્વાસ હશે. પોતાની રીતે ઓફર આપે છે કે હું કહીશ ને તો અર્જુન માની જશે, હું કહીશ તો યુધિષ્ઠિર માની જશે, ના નહીં પાડે, મારી વાતનું માન રાખશે. છેલ્લે કહે છે 5 ગામ આપી દો. આ બધી વાત આપણે જાણીએ છીએ અને છતાંય દુર્યોધન માનતો નથી આ ઘટના. અને પછી ભગવાનને વળાવવા માટે કોણ જાય છે સારથી બનીને? શાંતિદૂત આવ્યા છે ને, તો એક આખી એક પ્રોટોકોલ હોય, આચાર સંહિતા હોય કે રાજદૂત આવ્યા છે તો એને મોકલવા માટે ગામના આપણા રાજ્યના સીમાડા સુધી આપણા રાજ્યનો એક વ્યક્તિ એને મૂકવા જાય. દુર્યોધને વિચાર કર્યું કે કોને મોકલવા, કોને મોકલવા. ત્યાં ભગવાન પોતે જ કહે છે દુર્યોધનને, મને બીજું કોઈ નથી જોઈતું, તારો મિત્ર અંગરાજ કર્ણ, એને મોકલ. ભગવાન કર્ણને લઈને જાય છે. પ્રસંગ યાદ છે? કર્ણ સારથી બન્યો છે. સારથી કા સારથી બના હે કર્ણ. કર્ણ સારથી બન્યો છે અને દુર્યોધનના રાજમહેલથી દૂર હસ્તિનાપુરનો સીમાડો જ્યાં પૂરો થવા આવે ત્યાં કર્ણ અને કૃષ્ણ, આ બે વ્યક્તિત્વો, તમે વિચાર તો કરો વ્યાસની કલમ ક્યાં ક્યાં જાય છે. અને શ્રી કૃષ્ણની ચતુરાઈ, શ્રી કૃષ્ણ સમજી ગયા કે દુર્યોધનને સમજાવવામાં કોઈ લાગ નથી, કોઈ માને એવો છે નહીં, પણ કદાચ આ કર્ણની અંદર દુર્યોધનની મમતા છે, એની અંદર એની મિત્રતાનો ભાવ છે. કદાચ ઘણી વખત એવું બનતું હોય ને જીવનમાં, મા બાપ કહે અને ન માને પણ ભાઈબંધ કહે તો માની જાય.
બેનપણી કે તો માની જાય, વડીલો કે ન માને, બને ને? ભગવાન વિચારે છે કદાચ કર્ણને મનાવી લઉં તો થઈ જાય. અને ભગવાન હવે કર્ણ હારે સેટિંગ કરે છે. કથા આપણે મહાભારતની જાણીએ છીએ. પહેલાં તો એને એમ કીધું કે તારા મિત્રને સમજાવી દે, આ તે, પછી છેવટે સમજાણું કે એ દરવાજો તો બંધ જ થઈ ગયો છે, યુદ્ધને હવે કોઈ ટાળી શકાય એમ નથી. પછી ભગવાન એમ કહે છે તો એક કામ કર, યુદ્ધ થવાનું જ છે તો તું આ બાજુ આવી જા. ઓફર આપે છે અહીંયા, આને સેટિંગ કર્યું કહેવાય પાછલા બારણે. હા, ભગવાને ચોખે ચોખ્ખું એ જ કર્યું છે. અહીંયા લાંચ આપી છે, ચોખ્ખે ચોખ્ખી બ્રાઇબ આપી છે, રિશ્વત આપવાનો પ્રયત્ન કરે છે. ઓલું ન હોય ટેબલ નીચેનું સેટિંગ, ચોખ્ખે ચોખ્ખું ઈ જ છે અહીંયા. ભગવાને શું ઓફર આપી? કર્ણ, તું આ બાજુ આવી જા, તને ખબર નથી, તું કોઈ સારથી પુત્ર નથી, તું સૂત પુત્ર નથી, તું તો જ્યેષ્ઠ પાંડુ પુત્ર છો, તું જ્યેષ્ઠ પાંડવ છો, કુંતીનો મોટો દીકરો છો. પછી આખી ઘટના એ સત્ય આખું ઉજાગર કરે છે. તું આ બાજુ આવી જા, આ બાજુ આવીશ તો મોટા ભાઈના નાતે રાજગાદી તને મળશે, યુધિષ્ઠિરને હું સાચવી લઈશ. હવે આને કયો, આને લાંચ રૂશ્વત કહેવાય કે ના કહેવાય? આ ભાગવત, આ મહાભારત, આને લાંચ રૂશ્વત કહેવાય કે ના કહેવાય? તું આ બાજુ આવતો જા, એકાદુક મંત્રી પદ. અને ત્યારે કૃષ્ણ અને કર્ણ વચ્ચે સુંદર સંવાદ વ્યાસજી લખે છે. સાંભળજો, વ્યાસજી કી કલમ. મેં ये सब दृष्टांत दे के आपको ये हाईलाइट करना चाहती हूँ कि વ્યાસજી ને ક્યાં કમાલ કિયા. આ કથાઓ, આ વાર્તાઓ આપણે ટીવી ઉપર, ચોપડીઓમાં ઘણીવાર વાંચી છે, પણ છતાંય એની નીચેની જે ઝીણી ઝીણી વાતો છે ને એ ક્યારેક આપણે ચૂકી જઈએ છીએ. એટલે આ કથાઓ છે. આ કથાઓ એટલા માટે છે to read between the lines. જે પ્રસંગ આપણને જેવો દેખાય છે એની નીચે પણ કેટલું બધું છે એ બતાવવા માટે, સમજાવી શકાય એના માટે આ કથાઓ છે. સિરિયલમાં તો આપણે ખાલી એટલું જ જોઈએ કે ભગવાને માખણ ચોરી કરી, નાના હતા ત્યારે બાળલીલામાં માખણ ચોરી કરતા, માખણ ચોરી, અને એ જોવામાં આનંદ એટલો આવે, મનોરંજન થાય, એ જરૂરી છે. પણ ત્યાં એ સમજાવવામાં ના આવે કે ભગવાન માખણ ચોરી શું કામ કરતા હતા. એ સમજવા માટે તો મારા વાલા કથામાં આવવું પડે, એ ક્યાંય બીજે ન મળે.
તો ઘણો પ્રયત્ન કર્યો ભગવાન કૃષ્ણએ કર્ણને મનાવવા, પણ કર્ણ માનતો નથી. અને પછી કર્ણ હવે પોતાના મનની વ્યથા ભગવાનને કહે છે, હે શ્રી કૃષ્ણ, તમે મને કહ્યું કે તું આ બાજુ આવી જા, તું જ્યેષ્ઠ કુંતી પુત્ર છો, તને રાજગાદી મળી જશે. હવે તમે અત્યારે આવો છો આ બધું કહેવા? તમે ત્યારે ક્યાં હતા જ્યારે હસ્તિનાપુરની સભામાં જ્યારે શ્રેષ્ઠ બાણાવળી વચ્ચે જ્યારે સ્પર્ધા થવાની હતી ત્યારે ગુરુ દ્રોણના શિષ્યો વચ્ચે એને એને પોતાનું હુનર, એને એને પોતાની કળા બતાવવાનો મોકો મળ્યો અને ત્યારે મને સુતપુત્ર છે એમ કરીને બેસાડી દેવામાં આવ્યો. એ અન્યાય થયો ત્યારે તમે ક્યાં હતા? જ્યારે દ્રૌપદીનું સ્વયંવર થતો હતો ત્યારે એ સભામાં હું પણ હાજર હતો અને અર્જુન ઊભો થાય, અર્જુન તો બ્રાહ્મણ વેશમાં હતો, દુનિયાને ખબર નહોતી. એ પહેલાં હું કર્ણ ઊભો થયો બાણ ધનુષ લઈને અને ઊભો થયો ત્યાં દ્રૌપદીએ અટહાસ્ય કરીને સુતપુત્રને નહીં વરું. ત્યારે તમે ક્યાં હતા? ત્યારે તમે ત્યાં જ હતા, છતાં તમે કેમ ત્યારે રોક્યા નહીં? કર્ણ એ ભગવાન કો બતા રહે હૈ, મારી સાથે આટલો અન્યાય થયો, મને જે ગુરુ મળવા જોઈતા હતા, મારો જે અધિકાર હતો, મારું જે સામર્થ્ય હતું, મારી જે કળા હતી, મારું જે યોદ્ધત્વ હતું, મારું જે ક્ષત્રિયત્વ હતું, એની દુનિયાએ કદર કરી નહીં. સૂતપુત્ર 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 કરી કરીને મારા કાન પાકી ગયા, ત્યારે તમે ક્યાં હતા? અને હવે તમે નીતિની, ધર્મની ને ભાઈચારાની હવે વાતો લઈને આવો છો. જ્યારે મારું કોઈ નહોતું ત્યારે મારો દુર્યોધન હતો, હવે હું દુર્યોધનનો સાથ ક્યારેય નહીં તોર છોડું, એટલા માટે હું દુર્યોધનની સાથે રહીશ. મારી સાથે આટલો બધો અન્યાય કર્યો છે બીજા લોકોએ, એટલે એ લોકો સાથે તો નહીં જ રહું, અહીંયા જ રહીશ. મારી સાથે અન્યાય થયો છે, હું તો અહીંયા જ રહીશ. મારી સાથે નિયતિએ ખૂબ ખરાબ રમત રમી છે, હું તો અહીંયા જ રહીશ. અને ત્યારે ભગવાન કર્ણને કહે છે, કર્ણ, તું તારા દુઃખ, તારા અન્યાય, તારા ઉપર થયેલા અત્યાચાર, તારા ઉપર આવી પડેલા દુઃખો, તું એની વાતો કરસ, તું એક બાજુ અહીંયા તો જો, જેલમાં જન્મ્યો અને જે માના કુખે જન્મ્યો એનો ધાવણ ન ધાવ્યો, જે માના કુખે જન્મ્યો એના ખોળામાં મોટો ન થયો, અને એ શ્રાવણિયા ઝરમર ઝરમર વરસાદમાં અડધી રાત્રે મારે જેલમાંથી ભાગી જવું પડ્યું. કોઈ નાનકડું કુમળું બાળક હોય ને, આપણે એને તડકા, છાયા, વરસાદથી કેટલો હાચવીને રાખીએ.
કોઈ પણ માતા, કોઈ પણ પિતા પોતાના બાળકને કેટલો સાચવીને રાખે. ટાઢ ટાકા તડકા વરસાદથી હું તો હજી જન્મ્યો અને સીધો એવા ક્રૂર નિયત અને વરસાદ ને વીજળીના ગડગડાટ એની વચ્ચેથી મારે જેલમાંથી નીકળી જવું પડે, મારા માતા પિતાથી ક્યાંય દૂર વયું જવું પડે. વળી ગોકુળમાં જઈને વસ્યો તો ત્યાં મને એટલો આનંદ આવ્યો, એટલો આનંદ આવ્યો, એટલો આનંદ આવ્યો. પણ જ્યાં 11 વર્ષનો થયો ત્યાં વળી જ્યાં આનંદ આવ્યો તો ત્યાંથી વયું જવું પડે. માંડ ત્યાં ઠરીઠામ થયો, આનંદ થયો, બધાય વચ્ચે પ્રેમનો સંબંધ ઉદ્ભવ્યો. નંદબાબા, મા યશોદા, રાધાજી, ગોપીઓ, સમગ્ર ગોકુળવાસીઓ એની સાથે એવો પ્રેમનો તંતુ જોડાણો તો વળી એ પ્રેમ તંતુને તોડીને મારે વળી જવું પડ્યું. મથુરા આવ્યો, મારા હાથે મારે મારા મામાને મારી નાખવો પડે. ચાલો, નિયતિએ મને એના માટે રાખ્યો હશે તો મેં એ પણ કર્યું. આપણે ગીતામાં જ્યારે ભગવાન અર્જુનને કહે છે કે સામે દાદા હોય તોય શું ને પિતામહ હોય તોય શું ને ભાઈઓ હોય તોય શું, ધર્મ ને અધર્મનો વારો હોય ત્યારે પક્ષ ધર્મનો લેવાનો હોય, સગાવાલાનો ન લેવાનો હોય. એવું જ્યારે પિતામહ કૃષ્ણ ભગવાન જ્યારે અર્જુનને કહે છે, આપણે એ વસ્તુ સમજીએ છીએ કે અર્જુન કેટલો દુવિધામાં છે કે સામે મારો દાદા છે, સામે મારા ભાઈઓ છે, ભાઈઓ ગમે એવા ખરાબ હોય પણ અંતે લોહીનો સંબંધ છે, ભાઈઓ છે. આપણે એ વાત ભૂલી જઈએ છીએ કે ત્યારે કૃષ્ણ ભગવાન એને સમજાવતા હતા, પણ આ ઘટના ઘટી એના કેટલાય વર્ષો પહેલાં માત્ર 11-12 વર્ષના ભગવાન હતા, એની સામે એનો મામા છે અને ભગવાનની સામે ત્યારે એવી દુવિધા નહીં હોય કે આ મારો મામો છે. અર્જુનને જે વિષાદ થયો એ વિષાદ શું ભગવાન કૃષ્ણને નહીં થયો હોય કે મારો મામો છે? વિચાર કરો, ये छोटी छोटी बातें सोचो। जो स्थिति अर्जुन की है वो स्थिति कृष्ण की नहीं थी क्या? પણ આમે મામો હોય તોય શું, ધર્મ અને અધર્મની વાત આવે, અત્યાચાર અને દુરાચારની વાત આવે તો વ્યક્તિએ ધર્મનો સાથ નિભાવવો જોઈએ. એ સિદ્ધાંતને પ્રતિપાદિત કરવા સામે મામો કંસ હોય તો મામા કંસનો પણ વધ કરે છે.